હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજકાલ આપણે જ્યારે વ્રત અને ઉપવાસ હોય ત્યારે રાજગરાના લોટમાંથી અવનવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પણ આખા રાજગરાની વાનગીઓ તો જાણે ભૂલી જ ગયા છીએ. હું જ્યારે નાની હતી ને ત્યારે મારા દાદી અને મમ્મી વ્રત રહેતા અને તે આખા રાજગરાને બાફીને તેની ખીર બનાવતા, તે ખૂબ જ ટેસ્ટી બનતી. તો ચાલો આજે આપણે આ વિસરતી જતી ફરાળી વાનગી રાજગરાની ખીર બનાવીએ.
રાજગરાની ખીર બનાવવા માટે સૌથી પહેલાં આ રીતે આખો રાજગરો લઈ લઈશું. આ રાજગરો શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો હવે તેમાંથી ખીર બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે એક બાઉલમાં વન ફોર્થ કપ જેટલો આખો રાજગરો લઈ લઈશું. હવે આ રાજગરામાં પાણી ઉમેરીને રાજગરાને સરસથી ધોઈ લેશું. રાજગરાને ધોવા માટે અહીંયા હું ચમચીનો ઉપયોગ કરું છું, કેમ કે હાથેથી આપણે રાજગરાને ધોશું તો તેના ઝીણા ઝીણા દાણા હાથમાં ચોંટી જાય છે, એટલે આ જ રીતે ચમચી વડે સરસથી ધોઈ લેશું. રાજગરો બરાબર ધોવાઈ જાય ત્યાર પછી તેમાંથી પાણી અલગ કાઢવા માટે આ રીતે ચાની ગળણીની મદદથી સ્ટ્રેન કરી લેશું, જેથી કરીને રાજગરો વેસ્ટ ના થાય. રાજગરામાંથી બધું જ પાણી સ્ટ્રેન થઈ ગયું છે. હવે તેને બાફવા માટે અહીંયા એક કોટનનું સાફ કપડું લઈ લીધું છે અને હવે આ કપડામાં આપણે જે ધોઈને તૈયાર રાખ્યો હતો તે રાજગરો ઉમેરી દઈશું. બધો રાજગરો રૂમાલમાં લેવાઈ જાય ત્યાર પછી રૂમાલની બધી સાઈડને ભેગી કરીને તેની પોટલી વાળીને એક ટાઈટ ગાંઠ મારી દઈશું, જેથી કરીને રાજગરો બાફતી વખતે તે પોટલીમાંથી બહાર ના નીકળે. હવે રાજગરાને બાફવા માટે કુકરમાં એકથી દોઢ કપ જેટલું પાણી લઈ તેમાં રાજગરાની બનાવેલી પોટલી મૂકી દઈશું. ઇન કેસ જો તમારે રાજગરાની ખીર સાથે સૂકી ભાજી કે એવું કંઈ કરવા માટે બટેટા બાફવાના હોય તો આ પોટલી નીચે બટેટા મૂકીને તેના ઉપર પોટલી મૂકીને પણ રાજગરો બાફી શકાય છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસની સ્લો ફ્લેમ ઉપર ત્રણ વિસલ થાય ત્યાં સુધી રાજગરાને બાફીશું. ઇન કેસ જો કુકરમાં વિસલ ના થતી હોય તો સ્લો ફ્લેમ ઉપર રાજગરાને પંદરેક મિનિટ માટે બાફવો. ત્રણ વિસલ અથવા તો પંદર મિનિટ થાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કુકરમાંથી બધું જ પ્રેશર નીકળવા દેશું. હવે કુકરમાંથી બધું જ પ્રેશર નીકળી ગયું છે તો કુકરનું ઢાંકણ ખોલીને આ પોટલીને કુકરમાંથી બહાર કાઢી લેશું.
અને હવે આ પોટલીને ખોલીએ અને ત્યાર પછી જોઈએ તો જોઈ શકાય છે કે રાજગરાના દાણા ફૂલાઈને મસ્ત મોટા થઈ ગયા છે. એનો મતલબ એવો છે કે રાજગરો સરસ રીતે બફાઈ ગયો છે. હવે એક વાસણમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી લઈને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં બાફેલો રાજગરો ઉમેરીને તેને ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેશું. ત્રણથી ચાર મિનિટ જેવું રાજગરાને શેક્યા પછી જોઈ શકાય છે કે રાજગરો છૂટો પડવા લાગ્યો છે. તો હવે તેમાં બે કપ જેટલું દૂધ ઉમેરીશું. હવે આ દૂધને રાજગરા સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી તેમાં વન ફોર્થ કપ જેટલી ખાંડ ઉમેરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ખીરને ઉકળવા દેશું. ખીર ઉકળવાની ચાલુ ના થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને ત્યાર પછી મીડિયમ ફ્લેમ ઉપર ખીરને સાતથી આઠ મિનિટ માટે ઉકાળીશું. ખીર જ્યારે ઉકળતી હોય ત્યારે તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતી રહેવી, જેથી કરીને તે વાસણમાં તળિયે ચોંટી ના જાય અને બળે પણ નહીં. શરૂઆતમાં જ્યારે ખીર બનાવીશું ત્યારે તે પતલી લાગશે, પણ આ ખીર જેમ ઉકાળશું તેમ તે ઘટ બનતી જશે. ખીર ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સાતથી આઠ મિનિટ જેવું ઉકળ્યા પછી જોઈ શકાય છે કે ખીર પહેલાં કરતાં ઘણી ઘટ થઈ ગઈ છે અને હજી ઠંડી થશે એમ તો વધારે ઘટ થશે. તો હવે તેમાં ચપટી ઇલાયચી પાવડર ઉમેરીને તેને ખીરમાં સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈ ખીરને ઠંડી થવા દેશું. આ રાજગરાની ખીર ઠંડી જ ખાવાની મજા આવે છે, એટલે હંમેશા જ્યારે પણ તમારે રાજગરાની ખીર કરવી હોય ત્યારે વહેલી કરીને તેને ફ્રીઝમાં અથવા તો રૂમ ટેમ્પરેચરમાં આવે એટલી ઠંડી કરી લેવી. હવે આ ખીર સરસથી ઠંડી થઈ ગઈ છે અને અહીંયા જોઈ શકાય છે કે ઠંડી થયા પછી ખીર પહેલાં કરતાં ઘાટી થઈ ગઈ છે. તો ચાલો આ ઠંડી અને ખાવાની ખૂબ જ મજા આવે તેવી ફરાળી રાજગરાની ખીરને સર્વિંગ બાઉલમાં લઈ ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ વડે ગાર્નિશ કરીને સર્વ કરીએ. તમે પણ જ્યારે વ્રત અને ઉપવાસ રહ્યા હોય ત્યારે આ વિસરતી જતી ફરાળી રાજગરાની ખીર એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.